રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માગણીઓ કરે છે તે બાબતની ફરિયાદ આવતા ત્રણસો ચોપન તથા પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવે છે અગાઉ એવું કંઈ

અત્રેનો પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે તેઓ ફરિયાદ કરી શકે છે ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે કેટલા ટાઈમથી આ શાળા છે તે ચલાવી રહ્યું છે અને આજે વિદ્યાર્થીઓ છે તેની સાથે કેટલા સમયથી આ પ્રકારનું કૃત્ય કરતો શું સામેલ છે એ અન્ય સાહેબ છોકરીઓથી પણ માહિતી મળી છે કે ભૂતકાળમાં પણ થોડા સમયથી આવી પ્રવૃત્તિ કરતા હતા અને એ બાબતે વિગતવારની તપાસ પીઆઈ સાહેબ કરશે ઓકે